કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું એકદમ બજાર જેવી ક્રિસ્પી અને કુરકુરી એવી બટાકાની વેફરની રેસીપી. આ વેફર આજે આપણે ખૂબ જ ઓછી મહેનત અને ખૂબ જ ઓછા સમયમાં અમુક ટ્રીકના ઉપયોગથી એવી રીતે બનાવીશું કે આપણી વેફર જરા પણ કાળી નહીં પડે અને તે લાલ પણ નહીં થાય. તો ઘરના ચોખ્ખા તેલમાં બનતી આ ઇન્સ્ટન્ટ વેફરની રેસીપી જોઈ લઈએ. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે સાથે મારી ચેનલને લાઇક કરી વધુને વધુ શેર કરજો. બજાર જેવી એકદમ ક્રિસ્પી અને સફેદ એવી વેફર બનાવવા માટે મેં અહીં પાંચ નંગ જેટલા બટાકા લીધા છે. શક્ય હોય ત્યાં સુધી વેફર બનાવવા માટે આ રીતના લાલ બટાકાનો જ ઉપયોગ કરવો. આ બટાકા વેફરના બટાકા તરીકે પણ ઓળખાય છે. આ સિવાય તમે આપણે જે રેગ્યુલર બટાકાનો ઉપયોગ કરીએ છીએ તેનો પણ ઉપયોગ કરીને વેફર બનાવી શકો છો, પરંતુ આ બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધુ હોવાથી તે તળતી વખતે કિનારાના ભાગેથી લાલ થઈ જશે. હવે કોઈ છરી, ચપ્પુ કે પીલરની મદદથી આપણે બટાકાની છાલનો ભાગ કાઢી લઈશું અને જેમ જેમ બટાકાની છાલનો ભાગ નીકળતો જાય તેમ તેમ આ બટાકાને આપણે પાણીમાં એડ કરતા રહીશું, જેથી આપણા બટાકા હવાના કોન્ટેક્ટમાં આવીને કાળા ના પડી જાય. હવે આ રીતે આપણે બધા જ બટાકાની છાલનો ભાગ કાઢી લઈશું અને તેને પાણીમાં એડ કરતા રહીશું. હવે આ રીતના કોઈપણ સ્લાઇઝરની મદદથી આપણે બટાકાની પાતળી ચીપ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી ચીપ એકદમ સરસ પાતળી તૈયાર થઈ છે. વેફરની નીચે રહેલી આપણી આંગળીનો ભાગ દેખાય તેટલી પતલી ચીપ આપણે અહીં તૈયાર કરવાની છે. પરંતુ તમારી જોડે જો આવું સ્લાઇઝર ના હોય તો તમે ચપ્પાની મદદથી પણ આવી સ્લાઇસ તૈયાર કરી શકો છો. હવે આ રીતે બધી સ્લાઇસ તૈયાર કરી તેને પાણીમાં એડ કરી સારી રીતે ધોઈ લઈશું. તમે જોઈ શકો છો કે અહીં મેં વેફરની બધી સ્લાઇસને સારી રીતે ધોઈ લીધી છે અને તેની અંદર રહેલું પાણી એકદમ ચોખ્ખું દેખાય છે. બસ આપણે આ સ્ટેજ સુધી બટાકાની સ્લાઇસને ધોઈ લેવાની છે. હવે આ સ્લાઇસને એક ઊંડા વાસણમાં એડ કરી દઈશું અને તેની અંદર ઠંડુ પાણી એડ કરીશું. અહીં આપણે બટાકાની સ્લાઇસને સારી રીતે ધોવાથી તેમાંથી મોટાભાગનો સ્ટાર્ચ નીકળી જાય છે અને હવે તેમાં રહેલો બાકીનો સ્ટાર્ચ દૂર કરવા માટે આ ટ્રીકનો ઉપયોગ કરીશું. તો અહીં આપણે ફ્રીજનું ઠંડુ પાણી તેમાં એડ કરવાનું છે, પરંતુ જો તમારી જોડે ઠંડુ પાણી ના હોય તો તેની જગ્યાએ તમે થોડા આઈસ ક્યુબને પણ પાણીમાં એડ કરી શકો છો, જેથી તમારું પાણી એકદમ ઠંડુ બની જશે. હવે આ બધી જ વેફરને પાણીમાં ડૂબે એ રીતે સેટ કરી તેને ચારથી પાંચ મિનિટનો રેસ્ટ આપીશું.
પાંચ મિનિટ બાદ આપણી વેફર જોઈ લઈએ તો બટાકામાં રહેલો બધો સ્ટાર્ચનો ભાગ નીકળીને વેફર તરવા માટે એકદમ રેડી થઈ ગઈ છે. બટાકાની આ રીતે સ્લાઇસ બનાવીને તેને ઠંડા પાણીમાં એડ કરવાથી તેમાં રહેલો સ્ટાર્ચ એકદમ આસાનીથી દૂર કરી શકાય છે. હવે આ વેફરને આપણે તરવાની હોવાથી તેના પર રહેલો પાણીનો ભાગ આપણે દૂર કરવો પડશે. તો તે માટે બટાકાની સ્લાઇસમાંથી પાણીને અલગ કરી તેને આ રીતના કોઈ પણ કોટન કાપડ કે દુપટ્ટા પર છૂટી છૂટી ગોઠવી દઈશું અને તેની ઉપરના ભાગને કોટન કાપડ વડે આ રીતે લૂછીને કોરી કરી લઈશું અને તેને પાંચ મિનિટ માટે પંખા નીચે સારી રીતે ડ્રાય કરી લઈશું. પરંતુ જો તમારે આ રીતની કોઈ ઝંઝટ ના કરવી હોય તો એકદમ ઝટપટ રીતે વેફરની સ્લાઇસને ડ્રાય કરવા બધી જ વેફરને એક કોટન કાપડ ઉપર રાખી દઈશું અને તેની એક પોટલી બનાવી લઈશું. પોટલીની ગાંઠ ખુલે નહીં તે રીતની ટાઈટ બાંધી લેવી. હવે આ પોટલીને આપણે વોશિંગ મશીનમાં ડ્રાય કરવા માટે રાખવાની છે. તો તે માટે વોશિંગ મશીનને ઓન કરી તેને સ્પિન મોડ ઉપર ગોઠવી માત્ર દસથી બાર મિનિટ માટે સ્પિન કરી લઈશું. પોટલીને વોશિંગ મશીનમાં એડ કરી તેને સારી રીતે ડ્રાય થવા દઈશું. જો તમારા ઘરે વોશિંગ મશીન હોય તો એકવાર આ ટ્રીકથી વેફરને ચોક્કસથી ડ્રાય કરી જોજો. તમારી વેફર એકદમ ઝડપથી અને ખૂબ જ સારી રીતે ડ્રાય થઈ જશે. આપણી વેફર ડ્રાય થાય છે ત્યાં સુધીમાં આપણે વેફરમાં રહેલા ભેજને ઝડપથી દૂર કરી તેને સોલ્ટેડ ટેસ્ટ આપવા માટે આપણે મીઠાવાળું પાણી તૈયાર કરી લઈશું. તો તે માટે એક બાઉલમાં એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું અને મીઠાને પાણીમાં સારી રીતે ઓગાળી લઈશું. અહીં મેં રેગ્યુલર મીઠાનો જ ઉપયોગ કર્યો છે, પરંતુ જો તમે ઉપવાસમાં સિંધવ મીઠું ખાતા હોવ તો તમે એ મીઠાનો અહીં ઉપયોગ કરી શકો છો. મીઠું પાણીમાં સારી રીતે ઓગળીને આપણું મીઠાવાળું પાણી તૈયાર થઈ ગયું છે. તો હવે તેને સાઈડ પર રાખી દઈએ. બાર મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે વોશિંગ મશીનનું ઢાંકણ ખોલી પોટલી બહાર કાઢી લઈશું અને તેની ગાંઠનો ભાગ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણી વેફર એકદમ જ સરસ ડ્રાય થઈ ગઈ છે અને તેમાં ભેજનું પ્રમાણ બિલકુલ જોવા મળતું નથી. વેફરમાંથી ભેજને દૂર કરવાની આ એકદમ નવી ટ્રીક તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આ બધી જ વેફરને એક વાસણમાં એડ કરી લઈશું. બટાકાની સ્લાઇસ ફ્રાય કરવા માટે એકદમ રેડી છે. તો ચાલો હવે ફટાફટ વેફર બનાવી લઈએ. અહીં મેં વેફર તરવા માટે તેલ ગરમ થવા માટે રાખ્યું છે.
તેલ બરોબર ગરમ થાય એટલે કઢાઈમાં સમાય એટલી વેફર તેલમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી વેફરને સારી રીતે તળી લઈશું. આપણી વેફરને જો તમે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો એ બહારથી ક્રિસ્પી બનશે, પરંતુ તે અંદરથી સોફ્ટ રહી જશે. આથી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરતા જઈ વેફરને સારી રીતે તળી લેવાની. વેફર તળાઈને તેમાંથી બબલ્સ ઓછા થવા લાગે એટલે આપણે બનાવેલા મીઠાના પાણીમાંથી એક ચમચી પાણી તેમાં એડ કરી દઈશું અને વેફર સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લઈશું. મીઠાનું પાણી એડ કરતાની સાથે જ તેલમાં બબલ્સ ઉઠવા લાગશે, પરંતુ બબલ્સ ઓછા થવાની સાથે જ પાણીમાં રહેલું મીઠું વેફરમાં રહેલા ભેજને શોષી વેફરને એકદમ સરસ ક્રન્ચી તૈયાર કરશે અને તેનો ટેસ્ટ પણ સોલ્ટેડ બની જશે. તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણી વેફર એકદમ જ સરસ ક્રન્ચી બની ગઈ છે અને તેમાંથી એકદમ સરસ અવાજ પણ આવવા લાગ્યો છે. તો હવે ઝારાની મદદથી વેફરમાંથી તેલ સારી રીતે નિતારીને તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી વેફર એકદમ બજાર જેવી જ ક્રિસ્પી તૈયાર થઈ છે. તો હવે આ રીતે બાકીની બધી વેફર પણ તરી લઈશું. વેફર તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આ વેફર ખાઈને કોઈ પણ ના કહી શકે કે તમે આ વેફર ઘરે બનાવી હશે, તે એટલી ક્રિસ્પી અને ટેસ્ટી બની છે. હવે જો તમને આ વેફર મસાલાવાળી પસંદ હોય તો આપણે વેફરમાં એડ કરવાનો ચટપટો મસાલો રેડી કરી લઈએ. તો તે માટે એક બાઉલની અંદર એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી ચાટ મસાલા પાવડરને એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો વેફરને વધુ ટેસ્ટી બનાવે તેવો આપણો ચટપટો મસાલો તૈયાર છે. હવે આપણે બનાવેલી વેફરમાંથી થોડી વેફર એક વાસણમાં એડ કરી લઈશું અને બનાવેલો મસાલો તેના પર સ્પ્રિંકલ કરી તેને વેફરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો મસાલો વેફર ઉપર સારી રીતે કોટ થઈ ગયો છે. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ચટપટા મસાલાવાળી આપણી વેફર તૈયાર છે. તો તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો મિનિટોમાં તૈયાર છે આપણી સિમ્પલી સોલ્ટેડ તેમજ મસાલાવાળી વેફર.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.